Hi friends, hello everyone. ઘરે આપણે જે ટોપરું હોય તેની ચીક્કી બનાવવી હોય તો ચાલો આપણે શરૂ કરીએ. ઉત્તરાયણની સ્પેશિયલ ચીક્કી છે, એકદમ નવી રેસીપી છે. સૌથી પહેલાં તો આપણે એક લોયામાં ખાંડ લઈશું. એકદમ સરસ રીતે ખાંડ હલાવી લેવાની છે. એકદમ ચાસણી થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવ્યા રાખવાની છે. એકદમ મીડિયમ ફ્લેમ રાખવાની છે, જેથી ચાસણી એકદમ ખાંડ સરસ આવે. તમે જોઈ શકો છો, એકદમ મિક્સ થવા માંડી છે. એકદમ સરસ ઉકળી જાય ચાસણી. તમે જોઈ શકો છો. હજુ થોડી વાર આપણે રહેવા દઈશું. હવે એકદમ સરસ થઈ ગઈ છે. હવે આપણે ટોપરાનું જે ઝીણું ઝીણું સુધારેલું હોય છે, પતરી જેવું, તે આપણામાં એડ કરી દેવાનું. કોપરું બહાર તૈયાર મળે છે, ખાલી એને આવી રીતના સુધારવાનું. તમે ચાકા વડે સુધારી શકો છો. જે સહેજ જાડું હોય તો ખાવાની વધારે મજા આવે છે. ઉત્તરાયણની સ્પેશિયલ મકરસંક્રાંતિ ઉપર તમે આ સ્ટોર કરી શકો છો. જો વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આ ચીક્કીને આપણે પાથરી દઈશું અને વાટકા ઉપર ઘી લગાડી અને આવી રીતના પ્રેસ કરી દઈશું. એકદમ પાતળી તૈયાર થઈ જાય છે. તેના હાથેથી આપણે ટુકડા કરી લઈશું. ખાવામાં એકદમ સરસ લાગે છે. એક વખત ટ્રાય કરજો, બાળકોને બહુ જ ભાવે છે. આવા નવા નવા વિડીયોઝ જોતા રહેજો. Thank you.